જીવનમાં સ્વીકારની ભાવના હંમેશા રાખવી. અગેન, પુરુષાર્થ સારો કરવો, ગુણિયલ પુરુષાર્થ કરવો, પણ પરિણામ સ્વીકારી લેવું. આપણે પરિણામ નથી સ્વીકારતા હતા ને એટલે પ્રશ્ન છે. Accept it. અને ધારો કે તમે સ્વીકાર ના કરો, તમે કરી પણ શું લેવાના? ઉપર તો કંઈ જઈને ઝઘડાતું નથી. If you don't accept, stress આવશે. સ્વીકારી લેવાનું, વાસ્તવિકતા છે એ સ્વીકારી લેવાની. સ્વીકારશો ને તો પચાસ ટકા ટેન્શન ત્યાં જ ઓછું થઈ જશે કે મારું આ કામ કેમ ન થયું. પ્રમુખ સ્વામી મહારાજને લંડનમાં મોટું મંદિર બાંધવું હતું. અત્યારે એ મંદિર છે જ, પણ બીજા સ્થાને છે. અક્ષરધામના લેવલનું કેમ્પસ છે નીસડન લંડનમાં. અમે સંસ્થાએ એ મંદિર બાંધવા માટે જમીન હેરો વિસ્તારમાં લંડનમાં લીધેલી. આજુબાજુના રેસિડેન્સે અમારી સામે કેસ કર્યો કે આ લોકો રાત્રે બાર બાર વાગ્યા સુધી ઢોલ નગારા વગાડશે, અમારી પ્રાઇવેસી અને પીસ બધું ડિસ્ટર્બ થઈ જશે. ભાઈ, અમારે કંઈ બાર વાગ્યા સુધી ટાઈમ નથી. પણ એ લોકો એવો કેસ કર્યો. પરદેશમાં લીગલ સિસ્ટમ, એક લીગલ પ્રોસિજર થાય એટલે આર્ગ્યુમેન્ટ્સ તો વકીલોની થાય, પણ ત્યાં એક સિગ્નેચર કેમ્પેનની પણ એક સિસ્ટમ છે કે જેટલો અફેક્ટેડ એરિયા છે એમાં તમે સહી ઝુંબેશ ચલાવો, કોને વધારે સહી મળે છે તરફેણમાં, એ પણ એક બહુ મોટો ક્રાઇટેરિયા બની જાય જજમેન્ટ માટે. સ્વાભાવિક છે, એ લોકો લોકલ્સ હતા, અમે લોકો પરદેશી હતા, એ લોકોને વધારે સિગ્નેચર્સ મળી, એટલે કેસનું જજમેન્ટ અમારા વિરુદ્ધમાં આવ્યું અને baps સંસ્થા કેસ હારી ગઈ. જજમેન્ટ આવ્યું કે તમે અહીંયા હેરોમાં જમીન તો લીધી છે, તમારા માલિકીની છે, પણ તમે અહીંયા મંદિર નહીં બાંધી શકો. પ્રમુખ સ્વામી મહારાજ બરોડામાં હતા અને ત્યાંથી અમારા ટ્રસ્ટીશ્રીનો ફોન આવ્યો કે સ્વામી, આપણે કેસ હારી ગયા છીએ. Now see the first reaction on Pramukh Swami's face. અમારા વડીલ સંત પૂજ્ય વિવેક સાગર સ્વામી સામે જ ઊભા થયા, પ્રસંગના સાક્ષી. તમે આ કેસ હારી ગયા છો અને તમારો આ ડ્રીમ પ્રોજેક્ટ નહીં થઈ શકે. આ સમાચાર આવ્યા, પ્રમુખ સ્વામી મહારાજે સ્વીકાર કર્યો. એનો સ્વીકારની ભાવના ફિફ્ટી પર્સન્ટ સ્ટેબિલિટી આપી દે તમને. શોક આવે ને એટલે પેલી બફર સ્પ્રિંગ હોય છે, બફર આવે ને એટલે તમે ખમી શકો એ ઝાટકો. પ્રમુખ સ્વામી મહારાજ પહેલું જ વાક્ય બોલ્યા, જેવી ભગવાનની ઈચ્છા. That means he could cool himself down. સ્થિર થઈ શક્યા, શાંત થઈ શક્યા. આ શીખવાનું કામમાં, કારણ કે આપણે આદરેલા બધા કામ તો સફળતાની ટોચ ઉપર આપણા ધાર્યા પ્રમાણે પહોંચતા નથી. Yes or no? Pramukh Swami Maharaj બીજું વાક્ય બોલ્યા કે આપણે તો આપણો પુરુષાર્થ કરી લીધેલો, હવે ભગવાનની ઈચ્છા. એટલે બીજી આ સમજણ રાખવાની કે મેં મારો પુરુષાર્થ બરોબર કરેલો, મારી પાસે જે રિસોર્સિસ છે મેં બરોબર મૂકેલા, હા તો that's fine. અને ત્રીજું વાક્ય બોલ્યા કે આપણે નક્કી કર્યું છે કે ત્યાં મંદિર કરવું છે એટલે કરવું તો છે જ, બીજી જમીન શોધવા માંડો. પાછી એટલી જ દ્રઢતા કે નક્કી કર્યું છે એટલે કરવાનું તો છે જ, સ્ટાર્ટ સર્ચિંગ અનધર લેન્ડ, બીજી જમીન શોધવા માંડો. શોધી નિઝડનમાં અને ઓગણીસો ને પંચાણુંમાં મંદિર ઊભું થયું ત્યારે રીડર્સ ડાયજેસ્ટે લખેલું the eighth wonder of the world, દુનિયાની આઠમી અજાયબી, એવું એ મંદિર ત્યાં ઊભું કર્યું. પહેલું એવું મંદિર જે ગ્રેનાઇટ અને લાઇમસ્ટોન યુરોપથી આવ્યા, કંડલા આવ્યા, રાજસ્થાન ગયા, ત્યાં ઘડાયા, રાજસ્થાનથી કાર્વ્ડ સ્ટોન પાછો કંડલા આવ્યો અને કંડલાથી શિપમાં ગયો. એટલે મેક ઇન ઇન્ડિયાનો પહેલો પ્રોજેક્ટ મેજર એ હતો. Make in India, raw material foreign, હા રો મટીરિયલ બધું ફોરેનનું. અહીંનો આપણો પથ્થરને ગ્રેનાઇટ આપણે ત્યાં ન વાપરી શકાય, કારણ કે ત્યાંની એક્સ્ટ્રીમ કોલ્ડ, ઠંડી એ સહન ન કરી શકે. આપણો પથ્થર ને આપણો ગ્રેનાઇટ ફાટી જાય, એટલે ત્યાંનો જ વાપરવો પડે. પણ રો મટીરિયલ પરદેશનું અને મેક ઇન ઇન્ડિયા પ્રોજેક્ટ એ પ્રમુખ સ્વામી મહારાજ ઓગણીસો ચોરાણું પંચાણુંમાં કરેલો. Twenty six thousand carved pieces, એક પણ ડેમેજ નહીં. છવ્વીસો છવ્વીસ હજાર કાર્વ્ડ પીસીસનું એસેમ્બલિંગ થયું, assembled in London. Raw material Europe, make in India, assemble in London. અને એક પણ પીસ ડેમેજ ના થયો કે એક પણ પીસ તૂટ્યો નહીં. એટલે સિગ્મા સિક્સ કરતો આગળનો કોઈ હોય તો એવોર્ડ મળ્યો કહેવાય, સિગ્મા સિક્સ કરતા પણ આગળનો. પણ જો આ સ્થિરતા, I accept what happen, I did my best to make it happen, but it did not happen. God's wish, but I will do it again. આ અભિગમ મારા પુરુષાર્થથી મેં કરવાનો પ્રયત્ન કર્યો પણ ના થયું, હું ફરી વખત પુરુષાર્થ કરીશ, પણ નક્કી કર્યું છે કરવાનું એટલે કરીશ. આ અભિગમ, આ અભિગમથી જીવનમાં આનંદ રહે. તો એ વર્ક સંબંધી, કાર્ય સંબંધી આટલી વાત ચોક્કસ યાદ રાખવી. લાઈફ સંબંધી, વ્યક્તિગત જીવન, પારિવારિક જીવન, વ્યવસાયિક જીવન.